મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ તેના પર. Banaskantha જિલ્લામાં મતદાનને લઈને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં પણ ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે વરસાદી માહોલ વચ્ચે પણ મતદાન પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. Banaskantha જિલ્લાની ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી જ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલવાની છે. Banaskantha જિલ્લામાં મતદાનને લઈને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. જિલ્લાની ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે બનાસકાંઠાથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે રીતે Banaskantha જિલ્લાના વાસીઓ પણ લાંબા સમયથી જે રીતે ગ્રામ પંચાયત ચૂંટણી રાહ જોતા હતા તેનો આજે અંત આવ્યો છે. આજે મતદાનની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ છે. વહેલી સવારથી સાત વાગ્યાથી જે રીતે Banaskantha જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. મારે કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. Banaskantha જિલ્લાના જૂના ડીસા ગ્રામ પંચાયતના દ્રશ્યો છે, જ્યાં આગળ વહેલી સવારથી જે લોકો છે તેઓના મતદાનને લઈને એક ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે વહીવટદારનું શાસન ગ્રામ પંચાયતની ચૂંટણીના જોવા મળતું હોય છે, તેમના કામ થતા નથી તેવું માનતા હોય છે અને તે બાબતે આજે જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે, બેલેટ પેપરના આધારે આ મતદાન થવાનું છે. તેના અંદર લોકોમાં પણ એક ભારે અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે, કારણ કે જે રીતે લાંબા સમયથી લોકો સરપંચની ચૂંટણીની રાહ જોતા હતા, સરપંચ નવા ચૂંટાઈને આવે અને અમારા ગામના અંદર નવીન વિકાસના વધુ વેગ આપે તે માટે પ્રયત્ન કરે, તે માટે સરપંચ એક મહત્વની ભૂમિકા માનવામાં આવતી હોય છે. ત્યારે આ રીતે Banaskantha જિલ્લાની જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને લઈને બનાસવાસીઓમાં પણ એક ભારે ઉત્સાહનો માહોલ છે, કારણ કે વરસાદી માહોલ વહેલી સવારથી જામ્યો હતો, તે વચ્ચે પણ લોકો ક્યાંક મતદાનને લઈને એક ઉત્સાહ છે તેઓના અંદર જોવા મળ્યો હતો. કારણ કે જે રીતે Banaskantha જિલ્લાના અંદર જે રીતે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે તેને લઈને વહેલી સવારથી વરસાદી માહોલ હતો. આ વચ્ચે પણ લોકો છે તે બહોળી સંખ્યાના મતદાન મથકો બૂથ પ્રમાણે પહોંચી રહ્યા છે, પોતાના મત વિસ્તારના અંદર પહોંચી રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો જે સમય છે તે સવારે સાત વાગ્યાથી શરૂ થયું હતું મતદાન પ્રક્રિયા, જે સાંજે છ વાગ્યા સુધી ચાલવાનું છે. મહત્વની વાત કરીએ Banaskantha જિલ્લાના અંદર ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતો છે તેના અંદર ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણી જે મહત્વની છે, કારણ કે જે સરપંચ પદ માટેની ચૂંટણી છે, સભ્યો પણ મોટા પ્રમાણમાં ઉમેદવારી ફોર્મ ભર્યા છે અને કારણ કે જે રીતે Banaskantha જિલ્લામાં માહોલ હાલ તો વહેલી સવારથી જામતો નજરે પડી રહ્યો છે. જી
જી ધ્રુવ, જે મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે, વહેલી સવારથી જ પહોંચી રહ્યા છે, કયા મુદ્દાઓ મહત્વના રહ્યા છે અને તેને લઈને તેઓ મતદાન કરી રહ્યા છે, શું તેમની સાથે કોઈ વાતચીત થઈ શકશે ખરી?
હા જી, ચોક્કસ. આપણે અહીંયા જે સ્થાનિક લોકો છે, જે લોકો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છે. કાકા, જણાવશો, આજે મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છો, મતદાન કરવા આવ્યો છે, કેવો ઉત્સાહ છે?
સારું થશે, સારું થશે, જબરદસ્ત થશે.
વરસાદી માહોલ વચ્ચે પણ તમે આવ્યા છો આજે.
હા,
વરસાદી માહોલ છે એ વચ્ચે પણ તમે
વરસાદ ખૂબ છે, વરસાદ છે, વરસાદ છે, વોટિંગ કરવા અમે આવ્યા છીએ.
શું પ્રશ્નોને લઈને આ મતદાન કરવા આવ્યા છો? કેવા વિકાસના કામો ગામોના અંદર થવા જોઈએ?
અને અમારે કોઈ આ રહેવાને ઘર નથી, ઘર માટે કોઈ અમારે કોઈ જમીન જગ્યા તો છે નથી અને રહેવાને ઘર નથી. ઘર માટે આપણે કરે સરકાર તો સારું, સરકાર મા બાપ છે.
ગામના અંદર રોડ, રસ્તા, પાણી સહિતની સુવિધા મળે એ માટે આજે મતદાન.
રસ્તો નથી, રસ્તો નથી, રસ્તો અમારા ઘર આગળ સહી નથી. આપણું કરીને રહો એના ઘર રહી સહી નથી રસ્તો.
એ આશા આજે મતદાન કરવા આવ્યા છે કે નવી સરપંચ ચૂંટાઈને આવશે, અમારા ગામમાં વિકાસ કરશે.
હા, સરપંચ ચૂંટાઈને આવશે, સરપંચ કહે છે કે ભાઈ સારો કામ કરશે, અમે કરશે તો સારું.
તો બીજા અન્ય લોકો સાથે પણ આપણે વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. કાકા, આજે મતદાનનો દિવસ છે, તમે મતદાન કરવા આવ્યા છો,
હા સાહેબ, મતદાન કરવા આવ્યા છે.
શું શું પ્રશ્નોને લઈને આજે મતદાન કરવા આવ્યા છો? સરપંચથી શું આશાઓ છે, કેવા કામો થવા જોઈએ?
દરેક દરેક સરપંચ બહુ સરસ, અમારે કોઈ તકલીફ નથી. ગામની અંદર કોઈ કોઈ વાત વાત નથી.
તો કેટલાક Banaskantha જિલ્લાના એવી જિલ્લા પંચાયતો જે ગ્રામ પંચાયતો છે તેના અંદર વિકાસના જે કામો છે તેને લઈને આજે લોકો મતદાન કરવા માટે આવ્યા છે. જે છ વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા ચાલુ રહેશે. મહત્વની વાત કરવામાં આવે તો બેલેટ પેપર જે મતદાન થઈ રહ્યું છે, જેના અંદર જે રીતે તેમને એક બેલેટ પેપર આપવામાં આવે છે, તે બાદ તે લોકો એક જે રીતે તેમના પસંદીદા જે રીતે તેમને સરપંચ ઉમેદવારી નોંધાવવામાં આવતી હોય છે, તેમને પસંદ હોય છે તેના આધારે તે લોકો બેલેટ પેપરના આધારે મતદાન કરતા હોય છે. જે રીતે મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, પોલીસ બંદોબસ્ત સાથે જે રીતે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, પોલીસ પણ એલર્ટ છે. કોઈ પણ જાતનો અનિશ્ચય બનાવ ગ્રામ પંચાયતની ચૂંટણીના અંદર ન બને તે માટે પોલીસ પણ એલર્ટ જોવા મળી રહી છે. જોકે એક તરફ ભારે માહોલ ઉત્સાહનો છે, તેઓના અંદર પોલીસ સહિત જે મતદારો છે તેઓમાં પણ જોવા મળતો હોય છે, કારણ કે જે રીતે મતદાનની પ્રક્રિયા વહેલી સવારથી શરૂ થઈ હતી અને જે લાંબો સમય છે તેના અંદર ચાલવાની છે. તો બીજી તરફ લોકો છે તેઓ ગ્રામ પંથકના જે રસ્તાઓ છે, પાણી સહિતની સુવિધાઓ છે તેને લઈને પણ મતદાન કરવા માટે પહોંચતા હોય છે. મહત્વની વાત કરવામાં તો આજે મતદાનનો દિવસ છે અને ત્રણસો બાવીસ જેટલી ગ્રામ પંચાયતોમાં આજે મતદાન થઈ રહ્યું છે. જી કૃષ્ણ.
જી ધ્રુવ, તમે જ્યાં ઉપસ્થિત છો ત્યાં મહિલાઓ અને યુવાઓનું પ્રમાણ કેટલું છે, તેમનામાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને?
હાજી, ચોક્કસથી કહીશ, જે રીતે બીજા એક દ્રશ્ય પણ બતાવવાની કોશિશ કરીશું. એક બાજુ મહિલાનું પ્રમાણ પણ અહીંયા વધારે જોવા મળતું હોય છે, કારણ કે જે રીતે મહિલાઓ મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવતું હોય છે. Banaskantha જિલ્લો એ જે રીતે હવે જે રીતે મતદાન મહિલાઓ છે તેના અંદર પણ મતદાનને લઈને જાગૃતતા જોવા મળી રહી છે. વિવિધ તેઓના પ્રશ્ન છે, ગ્રામ્ય પંથકના જે પ્રશ્નો હોય છે, કારણ કે પાણી સહિતની જે સુવિધા છે, પાણીની સુવિધા છે તેઓને મળવી જોઈએ, તે માટે તે લોકો મતદાન કરવા માટે આવતા હોય છે. એક તરફ જાગૃતિનો સંદેશ પણ તે લોકો પહોંચાડતા હોય છે, કારણ કે મહિલાઓ પણ હવે મતદાનને આગળ વધારવા માટે જે રીતે મતદાનની પ્રક્રિયામાં પણ જોડાતી હોય છે, મોટા પ્રમાણમાં તેઓ પણ મતદાન પ્રક્રિયામાં એક ભાગ બનતા હોય છે. અને આ રીતે જે રીતે Banaskantha જિલ્લોના અંદર જે રીતે મતદાનની પ્રક્રિયા છે તેના અંદર લોકોમાં પણ એક ઉત્સાહ છે. બીજા અન્ય લોકો ભાઈ પાસે પણ આપણે વાત કરીશું. આજે મતદાનના દિવસે મતદાન કરવા આવ્યા છે.
તો લોકો છે તે લોકો મતદાન કરવા માટે આવ્યા છે. અંદર લોકો છે તેઓ સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું, કારણ કે જે રીતે મતદાનની આજે દિવસ છે અને લોકો જે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ખાસ કરીને જણાવશો, ગ્રામ્ય પંથકના શું આજે પ્રશ્નો છે અને લોકો કેવી આશા રાખે છે સરપંચ પાસે?
બધાને નમસ્કાર. આજે રાષ્ટ્રીય પર્વ તરીકે જુનાડીસામાં ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ રહી છે. ખૂબ સારા માહોલમાં, ખૂબ શાંતિમય વાતાવરણમાં થઈ રહી છે. ડીસા તાલુકાનું સૌથી મોટું આ ગામ જુનાડીસા ગ્રામ પંચાયત, જેમાં અગિયાર હજાર જેટલા વોટર્સ આજે પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનો બધા ખૂબ સારા એવા માહોલમાં અહીંયા વોટિંગ કરી રહ્યા છે. બરાબર. અહીંયા આગળ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને એમની પણ ખૂબ સારી એવી સરાહનીય કામગીરી છે. અહીં બધા પોતપોતાના એકબીજાના ભાઈચારાથી બધા વોટિંગ કરી રહ્યા છે અને બધા પોતપોતાના પ્રયત્નો કરી રહ્યા છે. ગામની સમસ્યાઓના નિવારણ માટે એક અલગ જુસ્સો આ વખતે જોવરાઈ રહ્યો છે, માહોલ છે.
ખાસ કરીને મહિલાઓ પણ આ ઉત્સાહને જોવાઈ જોડાય છે, કારણ કે જે રીતે પ્રસંગ છે, મતદાનનો પ્રસંગ છે, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે તમારી. મહિલાઓને પણ અહીંયા આગળ એમને થોડીક સાફ સફાઈ, ગટર વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા માટે એમના થોડાક પ્રશ્નો છે, એના માટે એક ઉમળકાભેર તેઓ અહીંયા વોટિંગ કરી રહ્યા છે. અને મહિલાઓ ઘરની બહાર આજે વરસાદી વાતાવરણ હોવા છતાં પણ સવાર સવારમાં જ આપ જોઈ રહ્યા છો કે કેટલી મોટી લાઈનો લાગી રહી છે અને એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જુનાડીસા ગામમાં ખૂબ શાંતિમય માહોલમાં આજનું આજનો ચૂંટણીનો પર્વ પૂર્ણ થાય એવી અપેક્ષા. વંદે માતરમ.
તો આ જે લોકો છે, ગ્રામ્ય પંથકના લોકો છે, તેઓ પણ આશા રાખતા નજરે પડી રહ્યા છે, કારણ કે જે રીતે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો છે તેઓના અંદર મતદાનને લઈને ભારે ઉત્સાહ છે. જે રીતે પોલીસ બંદોબસ્ત પણ વહેલી સવારથી ગોઠવવામાં આવ્યો હતો અને લોકો છે તેઓ લોકો હાલ મતદાનને લઈને જે રીતે તેઓના અંદર ઉત્સાહ, એક માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી જી આભાર ધ્રુવ સમગ્ર.